બધા બેઠા છે ને બધાને એક ભલામણ કરવી છે મારે કે જીવનમાં જો દુઃખ પડે ને ભગત, તો આહું લૂસનારા હો મળી જશે, પણ આ શિયાળો છે, શેટર પહેરવાનો રાખજો ને શેંડા લોહવા વાળું કોઈ નહીં મળે. હા, ખોટી વાત હોય તો લાવો પાછી. પણ મજા કરો, આનંદ કરો, જલસા કરો. આમ તો ગામમાં હો ઘર ફર્યો છું ભગત, કોઈ દાળ ઘટી કકડો રોટલો ખવડાવ્યો તો કોઈ પાંચસો દાણો દીધો છે. હે, પણ તમારા ઘરે જેદી આવું તેથી ધોતીઓ પહેરીને રાજી કરજો. હા, તમારા બધા માટે એક હિમાલયની ઘાટીમાંથી નાનચીક ભંપોડી પકડીને હું જારો તાર જ્યાં જઉં તાર લઈને જ જઉં છું, પણ કાંકનો કાંક પ્રશ્ન બની જાય છે એટલે ભગત નથી બતાવતો, તમને બીજા પ્રોગ્રામમાં બતાવીશ, બરોબર? બાકી હે એમ કે હુતા ટાણે પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠ્યું હોય, પગ ક્યાંય ના ટકતો હોય, તો બે ઘડી યુટ્યુબમાં જવાનું, ગુજુ લવ ગુરુના વાહતાવાદીના વીડિયા જોવાના, મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય બાપા. હે, તમે જોશો તો અમારું હેડશે ને ફાફા છે. આમ તો પરણભાઈને કીધો તો કે એક કલાક રોકાશું, બાકી નીકળી જશું, પણ કે ના તમારે રહેવું જ પડશે, રહેવું જ પડશે, એટલે રોકાઈ ગયા, બરોબર? ના કે હાથ હાસુ કહું ને તો બાપા હવારમાં બટાકા પહેરવાના છે. હા, એટલે આ તો શું તમને મજા આવે ને મને મજા આવે, બાકી ઘણો કાંઈ કેવો નથી. કલાકારો ઘણા બધા છે અને સાજિંદા મિત્રો ને બધાને હવનું ઘરે જવાનું, ચમ કે શેટા છે સાપરા. હે, આપણે જ શેટા છે, બીજા કોઈ નહીં. પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને એક વાત તો રહી ગઈ કહેવાની, અહીંયા આપણે આ જીજે પરિવાર તરફથી ગૌ સેવાનો એક સરસ મજાનો લોક ડાયરો હતો બાપુ.
તમારા શબ્દોમાં કહી દો કે જે ગોઠી પરિવાર હતું એનું નવું નામ જીજે પરિવાર.
હા, ગોઠી પરિવાર હતું ને એમાંથી આજે નવું નામ જીજે પરિવાર આજે લોન્ચ કર્યું છે. આ ટીમને પણ ખૂબ સપોર્ટ કરતા રહેજો. કહેવાય ને ઉગતો એની ઉપર ખોપટી જામી હોય ને, એમાં ટીમ અત્યારે ઉગી રહી છે ને એને તમે બધાએ પાણી સ્વરૂપે થોડું થોડું અંદર ટીમ્પુ અભૂરી અભૂરીને ખૂબ મદદ કરજો, એટલે ખૂબ આગળ આવે. જેવો અમને સપોર્ટ કરે હોય અમને પણ કરજો. અને અમન તો એક ટવકો પાડ્યો તો અમે આયા, બરોબર? તમને ટવકો પાડે ને તો પાછા ના રહેતા, આ જે જે પરિવાર તમારા માટે પાછો નહીં રહે, બરાબર? અને અહીંયા પ્રોગ્રામ હતો ને આવતા હતા ને અમારા એક આપણા અહીં વિસ્તારમાંથી દાન આવે તો ખૂબ સારું લાગે, પણ વિદેશથી આવે તો કેવું સારું લાગે. આ ગાયો માટે અવાડા બનાવવા માટે જે લોક ડાયરો છે, અવાડામાં નામ નહીં લેશું કે કેટલી ગાયો જ પીશે, પશુ પંખી જાનવર બધા પીશે, બરોબર? અને જે જે દાન આપ્યું છે બધાને પૂર્ણ થશે. પણ બાપુ અવાડો તો બની જાય, પાણી એ અંદર રોજ તો ભરવાનું છે ને, એના માટે પાંચ પચીસ નો ખર્ચો જ થશે ને. તો અહીંયા આવતા હતા અને અમારા મિત્ર યુએસમાં રહે છે રાવળદેવ રણછોડભાઈ, એમના તરફથી આ ગૌ સેવામાં અગિયાર હજાર રૂપિયાનું દાન મળે છે. તાળીઓથી વધાવો.
વધાવો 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 ભાઈ.
હા, એ રણછોડભાઈ વર્ષોથી યુએસમાં રહે છે અને આપણે અહીંયા રાધનપુરના છે, રાવળદેવ છે. અને એમને પણ એમ થયું કે લાવો મારે પણ કંઈક આપવું છે, તો અગિયાર હજાર રૂપિયા આપણે તો અગિયાર લાખ બરોબર છે. હે? કોકનો રૂપિયો હોય ને એનો આપણે ગણના ભૂલાય. સરસ મજાનું આવું કાર્ય છે ને ખૂબ વંદન છે ઉચોસણ અને જોરાવર ઘટને કે આવો સરસ મજાનો ડાયરો કર્યો. ગાયો માટે થોડોક વિચાર આવ્યો, નકે તો ગાયો તો ગાયો કહેવાની વધી છે, બાકી તમને ખબર છે ને મને ખબર છે. હે, ઓલો છોકરો અમારે દુબઈ રે, પૂછો ઈએ રહ્યો રહ્યો રોવા માંડ્યો, મને કે ફાવતું કે પડ્યો ને ઝાપટ મેલી છે મને. હિતેશભાઈ ભાઈ છે અમારે, હિતેશભાઈ કોમેન્ટ્રી રહ્યા ને ઈયન ભાઈ છે. અને હિતેશભાઈ કોમેન્ટ્રી જેવી બોલે ખબર છે, વાત જ જવા જો. હા, મન તો નથી આવડતી. ये લગા કે છક્કા બાઉન્ડ રેખા કે બહાર કે. અમારે હમણાં જાસનવાળા મેચ હતી, મને કે વાહતા ભાઈ તો બહોત अच्छी ફીલ્ડિંગ કરતે हैं, બેટિંગ કરતે हैं, પણ ઘર સે કે ઉનકી પત્ની ને ના પાડ્યા હે કે પોતે ક્યાં જોવા આયા છે. ખોટું ખોટું કહેવાની લાઈવ ચાલુ હોય, ઘરે બૈરા બધું સાંભળે, બરોબર. એટલે સરસ મજાનો કાર્યક્રમ છે અને અમારે તમને બધાને એમ હશે કે ગુજુભાઈ બોલશે, પણ એમને થોડોક પારિવારિક પ્રોબ્લેમ છે હમણે. ના, એવું નથી, એમને શું હમણાં ઘરે બે ચાર પ્રસંગ બની ગયા છે દુઃખદ, બરાબર. એટલે ઘણું કાંઈ એમને એ તો બીજી વાર આપણે રાખશું ત્યારે એમને બોલાવવાના જ છે. બધા એક હારથી છે ઠલવી જેવું, આયા પાસે ગંગા છે, અમારા પાસે નહીં, બરોબર. એટલે અમે હવે રજા લ્યા છે, અમારે જવું છે ઘરે. જેમ કે ઈકો લઈને આયા છે ભાડાની, મોટી ગાડી છે નહીં, મોટી બધા હમાતા નહીં, બરોબર.
બડા ન કરે બડાઈ ભાઈ, બડા બડાઈ ન કરે.
હે ના, ઈકો મજા આવે શું, હે આઠ નવ જણા હંબ, બરોબર. એટલે હવે રજા લેવી છે અને તમે પ્રોગ્રામને નિહાળજો, બરોબર. અને જે હજી પાંચ પચીસ પડ્યા હોય ને કદાચ ગૌ માતા માલવાનો વિચાર કરતા હોય ને આના હોય ને તો હાલ દેજો, બરોબર.
એ અમારો માં કહેતા હતા તો અમારો.
આ અહીંયાની ફરમાઈશ અહીંયા માટે કેવું છે, જીવનમાં કોઈ દર તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, આપણે અમારે કાંઈ લેવા દેવા નહીં, બરોબર. મળતા રહેશું અવારનવાર. રેડી? આવો તો સાપણી કરતા જાજો, પણ છોકરા હારું થોડાક છૂટાઈ લેતા આવજો, ના કે ભીતડે આપણે સ્કેનર રાખ્યું જ છે. અમુક ને શું રોકડા નહીં હોતા, ડિજિટલ જમાનો થઈ ગયો છે ને એટલે, બરોબર. હેડો, જય માતાજી. હવને આનંદ કરો, મજા કરો અને ખિસ્સામાં હોય ત્યાં સુધી વાપરો, ન કે કડિયા કામે જાતા રહો, કોઈ બાપો ભાઈ હાલવા નહીં આવે. મોલ્યો છું રજા, ને તમે મન કહેશો કે અમારે શેઠા સાપરા છે.
ચલો બધાને જય માતાજી, જય ગૌ માતા. અને હા, એક જય તો બોલાવો, થોડા ઘણો થાક ઉતરી જાય. હે હા, નડેશ્વરી, નડેશ્વરીનું ધામ કહેવાય ને આપણે એના ધામમાં બેઠા છે.
બોલ બોલ.
આમાં શું છે કે પાંચ હજાર પબ્લિકની આપણે જરૂર નથી, પણ હારા પાંચ જણા સાંભળનારા હોય ને તો ખૂબ મજા આવે. બધાને વિનંતી છે કે માં નડેશ્વરીની એક સરસ મજાની જય બોલાવી છે. બધા બે હાથ ઊંચા કરીને એક જય બોલે. બોલો નડેશ્વરી માત કી જય. ભાઈ ભાઈ મજા આવી ગઈ જો બાપાના. બસ હેલ ને તો પાક હમણાં તો ફફોડીને મેસું બધું લઈને આવું.
ગમે તેમ તો ચેહર.